હેલો ફેમિલી, કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો હું પણ મજામાં છું. તો ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં આજે વહેલા બ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ કે ચાલુ થાય ને એટલે બધું ભૂલાઈ જવાય. તો ગાયત્રીને લેવા માટે આવે છે એટલે ફટાફટ કામ રેડી કરવાનું છે, રસોઈ બનાવવાની છે. તો આજે વહેલા ઉઠીને ચા નાસ્તો મેં બધાએ કરી લીધો છે. એન્ડ બબુ અને ગાયત્રી બંને ગયા છે ગાર્ડનમાં અને બબુના પપ્પા નીચે બાર સૂતા છે અને હું આવી છું ઉપર સાફ સફાઈ કરવા માટે, કારણ કે ફટાફટ સાફ સફાઈ વહેલા હાર કરી નાખીએ, પછી મામા આવે એટલે જમવાનું બનાવવાનું, એટલે એ લોકો જમીને જાય. તો કંઈ નહીં, આજે ગાયત્રીનો લાસ્ટ ડે છે, તો હમણાં આવે એટલે તમને ગાયત્રીને બતાવું કે આજે એનો મૂડ કેવો છે. એનો ફેસ જોઈને એવું લાગે કે એને જવાની ઈચ્છા નહીં, પણ એમને થોડું ઘણું કામ છે એટલે જાય છે, પછી આવતી રહેશે થોડા દિવસ રહીને. તો કંઈ નહીં, આવું બધું છે. તો ફટાફટ કામ બામ રેડી કરી પછી તો કામ રેડી થઈ ગયું છે અને હું નાહી ધોઈને નીચે આવી ગઈ છું. તો અત્યારે હવે રસોઈ બનાવવાની તૈયારી કરું. થોડા દિવસ પછી પાછી આવવાની જ છે. અત્યારે થોડા દિવસ એમને કામ એટલે જવું પડશે ને. જો એનું મૂડ નહીં જવાનું પણ જશે, પરાણે હશે. તો કંઈ નહીં, ચાલો ફટાફટ જમવાનું બનાવી દઈએ, પછી મળીએ. ગાયત્રીના પપ્પા આવી ગયા છે ને શું લાવે ખબર છે? તલ, ઈંડામાં ખબર નહીં. અને આ છે જાંબુ. અહીંયા થેલી છે તૂટી ગઈ એટલે ખબર પડે કે આમાં જાંબુ હે. અને અહીંયા રોટલી બનાવવાનું ચાલુ હે અને રસોઈ મેં બનાવી દીધી છે, ત્યાં મૂકી દીધી, જોઈ શકો છો તમે. તો ચલો ફટાફટ રોટલી બનાવી દઉં. આ શાક, આ દાળ, આ ઘૂઘરા. ફટાફટ જમવાનું બનાવી દીધું, કારણ કે આ લોકોને જમવાનું
જો હરખું હરખું જો, લઈ લીધું.
બાબુ જો એને સોડા પીવી. તું પી છે, તાન નહીં પીવી? થોડી કે નહીં પીવી? બબુને આપી દે થોડી. એ તો જશે ખુડત.
આમ જો તો આમ.
હે ગાયત્રી, પાછું ક્યારે આવવાનું?
નવરાત્રી પછી.
નવરા થઈએ પછી. સોડા પીવે જો ગાઈસ.
એક આખો જાંબુ પાડવા બેઠા.
જાંબુ બહુ બધા લાયા છે, પણ લોકો ખોડો જ જાય છે, તો થોડા મમ્મીને મોકલો. આટલા રાખું ને. બસ. પેલા મીઠું તોડી નાખું. મીઠું નાખીને ખાઉં. જમવા માટે બેઠા છે અને અમે લોકો બહાર ઊભા છીએ, કારણ કે એ જમે ત્યાં સુધી શું કરવાનું? જો, બબુએ જમી લીધું, અમારે બંનેને જમવાનું બાકી છે. તો હવે એ લોકો જાય ખુડત બંને, થોડી વાર રહીને પછી આવતા રહેશે. જોરવાનું ચાલુ કર્યું. એન્ડ મમ્મી લોકોને મળવા જાય હે મામા, તો મળીને તરત આવતા રહેશે. ત્યાં સુધી અમે ખાઈ લેશું, હે ને? પછી ખાઈએ ને આપણે.
હાવ.
એ લોકો આવે ત્યાં સુધી અને જે કપડાં બપડા પેક કરવા હોય કરી લે અને બધી કરવી. આપણે અહીંયા જ મળે, બહુ જ મસ્ત. આમ તો કોઈ મહેમાન આવે ને એટલે ત્યાંથી. દશામાના વ્રતમાં આવજે ગાયત્રી. હા, આવીશ ને? બાસ્કેટ અંદર પડી ઓલે હવે જાય ખાટલા હે ને, એટલે ખાટલા પર મસ્ત તપીને મસ્ત થઈ જાય.
થોડાક.
ક્યાં ચમકારા મારે. એક વાત કહું, જો છે ને, છાંયડે તો બધા કામ કરે, પણ તડકાનું કામ કરે ને એનું નામ માણસ. એટલે કે નહીં ને, એટલે આ જોશે ને ખુશ થઈ જશે.
એમના ભાઈ છે. રાખડી બંધ.
આમ તો ગાયત્રી મારા નાના નણંદ બા થાય. આ ચાલુ જ છે ને.
એટલે આમ જવાનું શરમ નહીં આવતી હોય. ખરેખર.
નહીં આવતી.
વિડીયો ઉતારે હે.
આ બા, દિસુન દાદી અને દિસુન મમ્મી અને પૂજા આંટી.
હાય કર, આમ આમ કર.
હાય કો હાય. હાય, આ અમારા પાડોશી હે, એમનું નામ હે સરોજબા. સરોજબા હે ને તમારે?
અહીં કે સરસબા.
સરોજબા? હા, સરોજબા.
સાની થોડું.
જોઈ શકો છો, 3 વાગવા આવ્યા અને હજી પણ ખુડતથી આવ્યા નથી. અને બબુ પણ સૂઈને ઉઠી ગઈ છે, એ પણ નાસ્તો કરે છે. અને ગાયત્રીની ઊંઘ પૂરી થઈ ગઈ હે ને ગાયત્રી? તો હજી પણ નિહા એને હે ને હવે છેલ્લે છેલ્લે હરખ નહીં માં તો જવાનું નહીં, હવે ઘરે જવા. હા બેટા, હા નહીં જવું? આવજે તો પછી લે ને, હવે તાર કામ એટલે જવું પડે. તૈયારી હે, મામા લોકો આવે એટલે ચા બા બનાવીએ. ફોન કર્યો તો હમણાં કે ઘરેથી નીકળી ગયા હી, હવે આવવાની તૈયારી છે. હે ને બેટા? હે ને પાપા? પાપા કેટલી ખુશ થઈ ગઈ. ઢીંગ ટિકન ઢીંગ ટિકન. મને તો તને જ ને, તું મારો લાડકો હોય તો તને જ ને, મારો દીકરો, ઓલી મારો દીકરો.
જો બહુ આવ્યું આર્ટિસ્ટ.
લે ગાયત્રી, મહેશ લઈ લે.
લે લઈ લે. બરોબર બરોબર નો.
લે બાબુ.
આવશું કે તમે ગાયત્રી લેવા આવશું કે તમે ગાયત્રી લેવા આવશું કે
અલી દુપટ્ટો મસ્ત બાંધી દેજે હો.
ભોજન બી આજે.
ખીચા મૂકી દે તમે ખીચા.
પૈસા પાછા.
ખીચા મૂકી દે.
સારું વાપરી દેજો. થોડું ગાયત્રી કિક માર લો.
આવું લે લે લે.
ટાટા.
ઓળખો લે દરવાજા યાર.
હાલે
હાલ હાલ.
ટાટા. જે મમા આપે.
એ ક્યારે આલી?
બસ સાની રહી જઈ હવે. આજે બાર લઈને નીકળી. કઈ બાજુ?
કેરી ભાવે હે ને?
હા, એને કે.
ચાજી ગાયત્રી જતી રહી. આમ જો, ગાયત્રી જતી રહી એટલે હાલત ખરાબ થઈ જાય. ચલ, ગાયત્રી લોકો તો ગયા, તમે જોયા જ હશે. તો ઘર ખાલી ખાલી થઈ ગયું હે, જોઈ શકો છો. જણ કોઈ હે જ નહીં, કારણ કે હમણાં થોડા દિવસ રહીને જાય ને એટલે ગમતું નહીં ઘડી. આજે એક બે દિવસ થોડું એવું લાગશે, પછી તો હવે એને બિચારીને તકલીફ હતી એટલે જવું પડ્યું. તો કંઈ નહીં, ચલો અત્યારે બાબુ જો નાહી ધોઈને રેડી થઈ ગઈ, ફરીથી નાહી. હાય હાય. અને લપતી પણ આવી છે અમારા ઘરે રમાડવા માટે બબુને, કારણ કે પેલીને એકલે એકલું ગમતું નહીં, ગાયત્રી જતી રહી ને એટલા માટે, હે ને બબુ? એટલે લપતી એને રમાડવા માટે આવી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, બાય બાય, ટાટા.